ધોરણ 9, વિષય સમાજ, પાઠ 17, કુદરતી વનસ્પતિ. આજે આપણે કુદરતી વનસ્પતિ એટલે શું તેની માહિતી મેળવીશું. સાથે સાથે કુદરતી વનસ્પતિના પ્રકારો તેના વિશે સમજીશું. કયા કારણથી કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે તે વિશે પણ માહિતી મેળવીશું. વનસ્પતિ જગત એ માનવ જીવન માટેનું એક અનિવાર્ય અંગ છે. નાના ધોરણથી આપણે વનસ્પતિનું મહત્ત્વ સમજતા આવ્યા છીએ. જંગલોનું મહત્ત્વ, જંગલોની ઉપયોગિતા આની આ જ વિગતો આપણે આ પાઠમાં પણ શીખવાની છે. વનસ્પતિ વિનાના જીવનની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. આપણા પ્રાચીન શાસ્ત્રથી લઈને આધુનિક વિજ્ઞાન પણ વનસ્પતિનું મહત્ત્વ સ્વીકારે છે. ભારત વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. વનસ્પતિની વૈવિધ્ય દ્રષ્ટિએ ભારત વિશ્વમાં 10મું અને એશિયામાં ચોથું સ્થાન ધરાવે છે. એક માર્કના સવાલ મળી ગયા કે વનસ્પતિ વિવિધતાની દ્રષ્ટિમાં ભારતનું વિશ્વમાં કયું સ્થાન છે તો 10મું, અને એશિયામાં કયું છે તો એશિયામાં ચોથું સ્થાન ધરાવે છે. વૃક્ષોના સમૂહને જંગલ કહે છે અને જે વૃક્ષો માનવની સહાયતા વગર કુદરતી અવસ્થામાં ઉગે છે તે વૃક્ષોના સમૂહને કુદરતી વનસ્પતિ કહે છે. ખાસ શબ્દોને ધ્યાનમાં રાખજો. જે વૃક્ષો માનવીની સહાયતા વિના કુદરતી અવસ્થામાં ઉગે છે તે વૃક્ષોના સમૂહને કુદરતી વનસ્પતિ કહે છે. આ જે કુદરતી વનસ્પતિની વિવિધતા છે તેના પાછળના કારણ કયા છે? તો તેની પાછળનું મુખ્ય કારણ છે ભૂપૃષ્ઠ. પહેલું છે ભૂપૃષ્ઠ, બીજું જમીન, ત્રીજું તાપમાન, ચોથું સૂર્યપ્રકાશ, પાંચમું વરસાદનું પ્રમાણ, છઠ્ઠું ભેજ. ભારતમાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, રણ પ્રદેશો એમ વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠના કારણે કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ખાસ યાદ રાખજો, એક માર્કનો સવાલ, કયા કારણસર ભારતમાં વનસ્પતિની વિવિધતા જોવા મળે છે? તો પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, રણ પ્રદેશો અને વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠના લીધે. ભારતમાં વિવિધ પ્રકારની જમીન આવેલી છે, જેમ કે કાપની, કાળી, પહાડી, રણ પ્રકારની જમીન. આમ જમીનમાં રહેલી વિવિધતાના કારણે પણ વનસ્પતિ જીવનમાં વૈવિધ્ય લાવે છે. બે માર્કનો સવાલ પૂછાય કે વનસ્પતિ જીવનમાં વૈવિધ્ય શેના લીધે આવે છે? તો પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, રણ પ્રદેશ અને વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠના લીધે. અને બીજું આવે છે કાંપની, કાળી, પહાડી અને રણ પ્રકારની જમીનના કારણે આપણે વનસ્પતિમાં વિવિધતા જોઈ શકીએ છીએ. ભારતમાં હિમાલયના ઠંડા પ્રદેશો તેમજ દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય પ્રદેશો તાપમાન અને ભેજમાં રહેલા તફાવતના કારણે કુદરતી વનસ્પતિમાં વિવિધતા છે. શાના લીધે? તો હિમાલયના ઠંડા પ્રદેશો છે અને આપણે દક્ષિણમાં જાણીએ છીએ કે દ્વીપકલ્પીય વિસ્તાર છે, ત્યાં તાપમાન ભેજવાળું છે. એટલે આટલી બધી કુદરતી વિવિધતા છે, આટલું બધું વાતાવરણમાં તફાવત છે, જેના લીધે વનસ્પતિમાં પણ વિવિધતા જોવા મળે છે.
આપણે જાણીએ છીએ કે હિમાલયમાં જે શંકુદ્રુમ વનસ્પતિ જોવા મળે છે તે દક્ષિણ ભારતમાં કેરળ, કર્ણાટકમાં જોવા મળતી નથી. કેરળ, કર્ણાટક દરિયા કિનારાનો વિસ્તાર છે, તો ત્યાં આગળ જે નારિયેળીના વૃક્ષો હોય છે, તાડના વૃક્ષો હોય છે, તે આપણને હિમાલયમાં જોવા મળતા નથી. આમ વિવિધતાના લીધે વૃક્ષોમાં વિવિધતા જોવા મળે છે, ભૂપૃષ્ઠની વિવિધતા છે, આબોહવાની વિવિધતા છે. આ તફાવતના લીધે આપણને કુદરતી વનસ્પતિમાં પણ વિવિધતા જોવા મળે છે. કોઈપણ પ્રદેશમાં મળતો સૂર્યપ્રકાશ તે પ્રદેશના અક્ષાંશ અને સમુદ્રથી તેની ઊંચાઈ પર આધાર રાખે છે. વધુ વરસાદ અને વધુ સૂર્યપ્રકાશ મેળવતા પ્રદેશોમાં વનસ્પતિનો ઝડપી વિકાસ થાય છે. આમ સૂર્યપ્રકાશના કારણે પણ વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં વરસાદનું વિતરણ અસમાન છે. આપણે જાણીએ છીએ કેટલીક જગ્યાએ વરસાદ ખૂબ જ પડે છે અને પૂરની પરિસ્થિતિ હોય છે, જ્યારે ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદ ખૂબ જ ઓછો હોય છે અને ત્યાં દુકાળની પરિસ્થિતિ જોવા મળે છે. એટલે વરસાદના વિતરણમાં પણ અસમાનતા છે, જેનાથી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ખાસ યાદ રાખજો, એક એક માર્કના સવાલ છે. ભારતમાં કેટલી જાતના વૃક્ષો છે? તો 5000 જાતના વૃક્ષો છે, જેમાંથી 450 જાતના વૃક્ષો વ્યાપારી દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. 5000માંથી 450 જાતના વૃક્ષો છે જે વ્યાપારી દ્રષ્ટિમાં ઉપયોગી છે. આ ઉપરાંત 15,000 પ્રકારના ફૂલવાળા છોડ થાય છે. વિશ્વમાં લગભગ 6% છે. આ પ્રમાણ કેટલું છે? વિશ્વના જે વિવિધતા ધરાવતા ફૂલ છોડ છે એમાંથી 6% ફૂલો ભારતમાં જોવા મળે છે. અપુષ્પ વનસ્પતિ જેવી કે હંસરાજ, જેને ફર્ન પણ કહેવામાં આવે છે, શેવાળ, કુંજાઈ વગેરે પણ આપણા દેશમાં થાય છે. એટલે કે પુષ્પ વગરની જે વનસ્પતિ છે તે ભારતમાં જોવા મળે છે. ભારત પ્રાચીન સમયથી ઔષધીય ઉપયોગિતા ધરાવતી વનસ્પતિ માટે પ્રખ્યાત છે. આપણે બધા જાણીએ છીએ કે આયુર્વેદમાં આપણે માનીએ છીએ અને આયુર્વેદ છે તે વનસ્પતિ શાસ્ત્ર પર આધારિત છે, જેમાં વિવિધ ઔષધિઓનું વર્ણન કરવામાં આવે છે. એટલે આપણા આયુર્વેદમાં લગભગ 2000 ઔષધીય વનસ્પતિનું વર્ણન કરેલ છે. આમ કહી શકીએ કે ભારત વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. ખાસ હવે શીખવાનું છે તેના પ્રકારો. કોઈપણ વનસ્પતિનું અસ્તિત્વ અને વિકાસ તેની આબોહવા પર આધારિત છે. આપણે નાના ધોરણમાં પણ શીખી ગયા હતા કે વનસ્પતિના ઉછેર માટે સૂર્યપ્રકાશ, જમીન, હવા અને પાણી અગત્યનું છે અને જમીનનો પ્રકાર પણ આધાર રાખે છે. તમને ખબર છે કે ડાંગર છે એટલે કે ચોખા છે, એના ઉત્પાદન માટે જ્યાં વધુ વરસાદ હોય કે પાણી વ્યવસ્થિત રીતે મળે પાકને, તો ત્યાં ડાંગરનું ઉત્પાદન સારું થાય છે. એટલે આપણે બધા જાણીએ છીએ કે દરેક વનસ્પતિને પોતાના અસ્તિત્વ માટે યોગ્ય આબોહવા અને આબોહવાની સાથે જમીનની ફળદ્રુપતા પણ જરૂરી છે. એટલે કે છે કે સમાન આબોહવા ધરાવતા પ્રદેશમાં સમાન વનસ્પતિ જોવા મળે છે અને આવા પર્યાવરણમાં સામ્યતા ધરાવતા પ્રદેશ કે પ્રદેશના સમૂહ જૂથને કુદરતી વનસ્પતિના પ્રદેશો કહે છે. એટલે જ્યાં આગળ સમાન વાતાવરણ હશે તો સમાન પ્રકારની વનસ્પતિ જોવા મળે છે અને આવો જે સમૂહ હશે, જૂથ હશે, તે કુદરતી વનસ્પતિના પ્રદેશ કહેવાશે. ઊંચાઈ, જમીન, વરસાદ અને તાપમાનની વિવિધતાના આધારે કુદરતી વનસ્પતિના 5 ભાગ છે, જેમાં પહેલું છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, બીજું છે ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો, ત્રીજું આવે છે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. ખાસ યાદ રાખજો, આ બધા પાંચે પાંચ વિભાગ છે, એક માર્કના સવાલમાં પૂછાય. ચોથું છે સમશીતોષ્ણ કટિબંધીય જંગલ અને ઘાસના મેદાનો. પાંચમું આવે છે ભરતીના જંગલો, એટલે કે મેંગ્રુવ જંગલોનો સમાવેશ થાય છે. પહેલી વાત છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોની. એમાં વિતરણ, વૃક્ષો કયા છે, વિશેષતા શું છે તેની માહિતી મેળવીશું. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો ગરમ અને ભેજવાળા પ્રદેશમાં જ્યાં સરેરાશ વરસાદ 200 સેન્ટીમીટર કરતાં વધારે અને વાર્ષિક સરેરાશ તાપમાન 22 સેન્ટીમીટર કરતાં વધારે જોવા મળે છે તે પ્રદેશો ઉષ્ણકટિબંધીય પ્રદેશો કહેવાય છે. ખાસ યાદ રાખજો, ગરમ અને ભેજવાળા પ્રદેશો હશે, સરેરાશ વાર્ષિક વરસાદ એટલે આખા વર્ષનો વરસાદ 200 સેન્ટીમીટર કરતાં વધારે હોવો જોઈએ અને તાપમાન 22 સેલ્સિયસ કરતાં વધારે જોવા મળે. આ જંગલો ભારતમાં પશ્ચિમ ઘાટના વધુ વર્ષાવાળા વિસ્તારો, લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર, અસમના ઉપરી વિસ્તારોમાં, તમિલનાડુના તટીય પ્રદેશોમાં જોવા મળે છે. જગ્યા પણ ખાસ યાદ રાખજો, એક એક માર્કના ક્વેશ્ચન બહુ નીકળશે, આ એક માર્કમાં પૂછાઈ શકે છે. હવે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો છે, એમાં વૃક્ષો કયા પ્રકારના હશે તો મેહોગની, અબનૂઝ, રોઝવુડ અને રબર વગેરે જેવા વૃક્ષો જોવા મળશે. આની વિશેષતા શું છે તો અહીંના વૃક્ષો સામાન્ય રીતે 60 મીટરથી ઊંચા હોય છે. ઝાડી ઝાંખરાના કારણે ભેજનું પ્રમાણ વધારે હોય છે. આ જંગલોમાં પાનખર જેવી કોઈ ઋતુ હોતી નથી, એટલે કે એના પાન હંમેશા લીલા હોય છે. પાનખરમાં જેમ વૃક્ષ છે પોતાના પાન ખેરવી કાઢે છે તેવું અહીંયા આગળ જોવા મળતું નથી, એટલે કે પાનખર જોવા મળતી નથી, હંમેશા બારે માસ લીલા રહે છે. આથી નિત્ય લીલા જંગલો પણ કહે છે. એક માર્કનો મોસ્ટ આઈએમપી સવાલ પૂછાય કે નિત્ય લીલા જંગલો કોને કહેવામાં આવે છે તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો હોય છે તેને નિત્ય લીલા જંગલો પણ કહે છે. આ જોઈ શકો છો, તમને નકશો આપ્યો છે, એમાં વરસાદી જંગલો જે નિત્ય લીલા જંગલો છે એનો તમે આ ગ્રીન શેડ જોઈ શકો છો, અહીંયા છે. આ પશ્ચિમ ઘાટ છે ને, આ પશ્ચિમ ઘાટ છે અને આ પૂર્વ ઘાટ કહેવાય છે. આ પશ્ચિમ ઘાટ છે એ લીલો પ્રદેશ તમે જોઈ શકો છો આટલા વિસ્તારમાં, જેનો ઉલ્લેખ ઉપર પણ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત તમે જોયો તો અહીંયાના વિસ્તારો છે, જોઈ શકો છો આ ગ્રીન કલર અલગ અલગ શેડમાં કલર તમને આપેલા છે. હિમાલયની વનસ્પતિ છે તો ડાર્ક ગ્રીન છે, ઘાટો લીલો છે, જોઈ શકો છો ઉપર હિમાલયનો વિસ્તાર છે ત્યાં. અને આપણે જે વાત કરી હતી વરસાદી જંગલોની તે આ છે, મધ્યમ લીલો છે. ભરતીના જંગલો તો ચીકણી કલરથી દર્શાવવામાં આવ્યું છે. લક્ષદ્વીપની પણ વાત કરી હતી તો જોઈ શકો છો લીલો કલર, વરસાદી જંગલનો લીલો કલર જોવા મળે છે. અને અંદમાન નિકોબારમાં પણ વરસાદી જંગલનો ઉલ્લેખ થયો હતો, તો ત્યાં આગળ પણ જોઈ શકો છો જે પહેલો જે બોક્સમાં લીલો કલર દર્શાવ્યો છે તે અહીંયા આગળ રજૂ કરવામાં આવ્યો છે.
ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો. સામાન્ય રીતે આ જંગલો દેશમાં 70થી 200 સેન્ટીમીટર સુધીનો વરસાદ ધરાવતા પ્રદેશમાં જોવા મળે છે. એક માર્કનો સવાલ, ખરાઉ જંગલો છે તો વરસાદ કેટલો પડશે ત્યાં? તો વર્ષ દરમિયાન 70થી 200 સેન્ટીમીટર સુધીનો પડશે. ઉત્તર પૂર્વીય રાજ્યમાં, હિમાલયની તળેટીના વિસ્તારમાં, પશ્ચિમ ઓડિશા, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ ઘાટ, પૂર્વીય ઢોળાવમાં, વિંધ્ય અને સાતપુડાના પર્વતોમાં જંગલો જોવા મળે છે. ભારતમાં જંગલોનું પ્રમાણ વધુ છે. એક માર્કનો સવાલ, ભારતમાં કયા જંગલોનું પ્રમાણ વધારે છે? તો ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલનું પ્રમાણ ભારતમાં વધારે જોવા મળે છે. જોઈ શકો છો ખરાઉ જંગલો, પોપટી જેવો રંગ છે, વચ્ચેનો ભાગ છે, મોટા ભાગના વિસ્તારમાં આ જંગલો છે. જોઈ શકો છો આ બધો વિસ્તાર છે જેમાં ખરાઉ જંગલો જોવા મળે છે. વૃક્ષો સાગ, સાલ, સીસમ, ચંદન, ખેર, વાંસ વગેરે જેવા વૃક્ષો જોવા મળે છે. એક માર્કનો સવાલ પૂછાય કે ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલમાં કયા પ્રકારના વૃક્ષો જોવા મળે છે? તો યાદ રાખજો, સાગ, સાલ, સીસમ, ચંદન, ખેર અને વાંસ. વિશેષતા શું છે? તો અહીંના વૃક્ષોની મુખ્ય વિશેષતા છે કે પાનખર ઋતુમાં 6થી 8 અઠવાડિયા દરમિયાન પોતાના પાંદડા ખેરવી નાખે છે. દરેક પ્રજાતિના વૃક્ષોનો પાન ખેરવી નાખવાનો ચોક્કસ સમય હોય છે, નિશ્ચિત સમયગાળો હોય છે દરેક વૃક્ષનો, અને તે પ્રમાણે તે શું કરે છે? પોતાના પાન ખેરવી કાઢે છે. જેથી જંગલો કોઈ ચોક્કસ સમય દરમિયાન પાન વિનાના હોતા નથી. એટલે દરેક વનસ્પતિનો પાન ખેરવવાનો સમયગાળો અલગ અલગ હોય છે, એટલે આપણને જંગલમાં બધી જ વનસ્પતિ પાન વગરની જોવા મળતી નથી. ચોક્કસ સમયમાં અમુક વનસ્પતિ છે પોતાના પાન ખેરવી કાઢે છે. આ જંગલો મોસમ પ્રમાણે પાન ખેરવતા હોવાથી તેને મોસમી જંગલ કહે છે. એક માર્કનો સવાલ, મોસમી જંગલ કોને કહેવામાં આવે છે? તો ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલને મોસમી જંગલ કહેવામાં આવે છે. ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલ. કાંટાળા જંગલ છે એના ઉપરથી તમને ખ્યાલ આવી જાય કે કાંટાળા જંગલની વાત કરી છે તો વરસાદનું પ્રમાણ કેવું હશે? ઓછું. કારણ કે કાંટાળા જંગલો છે મોટા ભાગે વરસાદ જ્યાં ઓછો પડતો હોય તેવા રેતાળ પ્રદેશોમાં જોવા મળે છે. આ જંગલો 70 સેમી કરતાં ઓછા વરસાદવાળા વિસ્તારમાં જોવા મળે છે. આ પ્રકારના જંગલો ભારતમાં ઉત્તર પશ્ચિમ વિસ્તારમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશમાં જોવા મળે છે, જેમાં ખજૂર, બોરડી, બાવળ, થોર, ખીજડો વગેરે જેવા વૃક્ષો થાય છે. વિશેષતા શું છે? તો આ વૃક્ષના છોડના મૂળ લાંબા, ઊંડા, ચારે તરફ ફેલાયેલા છે, પણ નાના હોય છે, જેથી બાષ્પ નિષ્કાસનની પ્રક્રિયા ધીમી રહે છે અને વૃક્ષો છૂટા છવાયા છે. તમને એમ થશે કે બાષ્પ નિષ્કાસનની પ્રક્રિયા ધીમી શા માટે છે? કારણ કે ત્યાં આગળ વરસાદનું પ્રમાણ ઓછું હોય છે, એટલે પાણીની જરૂરિયાત વનસ્પતિને રહેતી હોય છે, એટલે બાષ્પ નિષ્કાસન ઓછું થાય છે અને પાંદડા નાના છે એટલે બાષ્પીભવનની પ્રક્રિયા પણ ધીમી થઈ જાય છે.
સમશીતોષ્ણ કટિબદ્ધીય જંગલો અને ઘાસના મેદાનો. અહીંયા આગળ વાત કરી છે હિમાલયની કે હિમાલયમાં 1000 મીટરથી 2000 મીટરમાં ઉત્તર પૂર્વીય ઊંચી પહાડીના વિસ્તારમાં પશ્ચિમ બંગાળ અને ઉત્તરાખંડની પહાડી વિસ્તાર છે, જ્યાં આગળ જંગલો છે, જેમાં સમશીતોષ્ણ કટિબદ્ધીય જંગલો જોવા મળે છે. એમાં આવેલું વૃક્ષો કયું છે? ઓક અને ચેસ્ટનટ. નામ યાદ રાખજો, એ મુખ્ય વનસ્પતિ છે. હિમાલયમાં 1500થી 3000 જે મીટર છે ત્યાં હિમાલયના દક્ષિણ ઢોળાવ પર દક્ષિણ તથા ઉત્તર પૂર્વીય ઊંચાઈવાળા વિસ્તારોમાં આ જોવા મળે છે. આ વિસ્તાર છે જ્યાં આગળ હિમાલયમાં શંકુદ્રુમ જંગલ જોવા મળે છે અને વૃક્ષો તેમાં પાઇન, દેવદાર, સિલ્વર ફર, સ્પ્રૂસ આ વૃક્ષોના નામ છે તે આવેલા છે. હિમાલયના 3600 મીટરથી વધારેના વિસ્તારમાં જે ઊંચો પહાડી વિસ્તાર છે, હિમરેખા છે, ત્યાં આગળ અલ્પાઇન અને ટૂંકું ઘાસ, ટુંડ વનસ્પતિ જોવા મળે છે. સિલ્વર ફર અને જુનિફર બર્ચ ત્યાં આગળ આ પ્રકારના વૃક્ષોના નામ છે તે આવેલા છે. શંકુદ્રુમ જંગલની વિશેષતા શું છે? તો તેનો આકાર શંકુ હોય છે. આપણે જાણીએ છીએ જે હિમાચ્છાદિત વિસ્તારો હોય છે ત્યાં આગળ નીચેની તરફ ઢોળાવવાળા પાંદડા જોવા મળે છે, જેની ડાળીઓ જમીન તરફ ઢળતી હોય છે, નીચેની તરફ ઢોળાવ રાખે છે, જેથી હિમવર્ષાના કારણે વૃક્ષ પર પડતો બરફ જમીન પર સરકી જાય છે. વૃક્ષના પાન કેવા હોય છે? તો લાંબા, અણીદાર, ચિકાશવાળા હોય છે અને આ પ્રકારના પાન લાંબા સમય સુધી ભેજને શું કરે છે? તો સંઘરીને રાખે છે, સાચવીને રાખે છે. ભરતીના જંગલો મેંગ્રુવ જંગલ કહેવાય છે. ભારતમાં દરિયા કિનારે નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં ભરતીના જંગલો આવેલા છે. બંગાળની ખાડીના કિનારાના પ્રદેશો, જેમાં ગુજરાતના કેટલાક સાગર કાંઠે દલદલીય વિસ્તારો એટલે કે કીચડવાળો જે વિસ્તાર હોય છે ત્યાં નાના પાયા પર ભરતીના જંગલો આવેલા હોય છે. એટલે જ્યાં કીચડનો અને દરિયા કાંઠાનો, દરિયા કિનારાનો વિસ્તાર છે એ બધા વિસ્તારોમાં ભરતીના જંગલો હોય છે. તમે જાણી શકો છો કે ભરતી ક્યાં થાય? તો દરિયામાં થાય. એટલે આ ભરતીના જંગલો ક્યાં આવ્યા હશે? તો દરિયા કિનારે આવેલા હશે. આ વૃક્ષોમાં કયા છે? તો સુંદરી અને ચેર નામની વનસ્પતિ અહીંયા આગળ જોવા મળે છે. નાના ધોરણથી કાયમ તમે શીખતા આવ્યા છો તે સવાલ અને સૌથી સરળ સવાલ છે કે જંગલની પેદાશો કઈ છે અને તેની ઉપયોગિતા જણાવો. આપણે બધા જાણીએ છીએ. અહીંયા આ વખતે તમારું ધોરણ થોડું મોટું છે એટલે થોડી વિગતો વધારે સમજવાની છે. એક્ઝામમાં લખો તો નાના ધોરણની જેમ ના લખતા, અહીંયા આગળ જે રીતે વિગત આપી છે તે રીતે જંગલની ઉપયોગિતા લખજો. જંગલો માનવજાતને અનેક રીતે ઉપયોગી છે, આપણે બધા જાણીએ છીએ. તેમાંથી મળતું ઇમારતી લાકડું અને લાકડા કયા વનસ્પતિના? તો સાગ અને સાલનું આ જે લાકડું છે તે ફર્નિચર બનાવવામાં કામ લાગે છે. આ જે સાગ અને સાલ છે ખૂબ જ મોંઘું હોય છે અને ફર્નિચર બનાવવામાં તેનો ઉપયોગ થતો હોય છે. સુંદરવનમાંથી પ્રાપ્ત થતી સુંદરી વૃક્ષમાંથી હોડી બનાવવામાં આવે છે. આ જે સુંદરી વૃક્ષનું લાકડું છે તેમાંથી શું બને છે? હોડી. એટલે યાદ રાખજો, એક માર્કનો સવાલ પણ પૂછાશે કે કયા વૃક્ષના લાકડામાંથી હોડી બને છે? તો સુંદરવનમાંથી પ્રાપ્ત થતા સુંદરીમાંથી, બરોબર. હિમાલયના ઠંડા પ્રદેશોમાં થતું દેવદાર અને ચીડના લાકડામાંથી રમતગમતના સાધનો, ચા અને દવાના પેકિંગની પેટીઓ એટલે કે ખોખા બનાવવામાં આવે છે. જે લાકડાના ખોખા હોય છે ને તેની વાત કરી છે. તો શેમાંથી બને છે? તો ખાસ યાદ રાખજો, આ બધા સવાલ થોડા ડિફિકલ્ટ છે તમારા માટે યાદ રાખવા, કેમ કે કન્ટેન્ટ બહુ બધો છે, એટલે ખાસ યાદ રાખજો. હિમાલયમાં ઠંડા પ્રદેશો છે, ત્યાં આગળ દેવદાર અને ચીડ નામનું વૃક્ષ થાય છે. તેના લાકડામાંથી શું બને છે? તો રમતગમતના સાધનો, ચા, દવાના પેકિંગની પેટીઓ એટલે કે ખોખાઓ બને છે. ચીડના રસમાંથી, આ ચીડ જે વૃક્ષનું નામ છે તેના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે. આ પદાર્થ છે ટર્પેન્ટાઇન. ચંદન છે, તો આપણે બધા જાણીએ છીએ ચંદનમાંથી સુગંધિત તેલ બને છે, સૌંદર્યવર્ધક બનાવટો બને છે. વાંસમાંથી ટોપલા, ટોપલી, રમકડા, ગૃહ સુશોભનની ચીજો બનાવવામાં આવે છે. જંગલો લાખ, રાળ, ગુંદર, રબર, મધ, નેતર વગેરે જેવી વન્ય પેદાશો પૂરી પાડે છે. આંબળા, બહેડા, હરડે, અશ્વગંધા વગેરે વનસ્પતિઓની ઔષધીય ઉપયોગિતા ધરાવે છે. એટલે યાદ રાખજો, હવે જ્યારે જંગલોની પેદાશોમાંથી જે ઉપયોગિતા છે એના આધારે પ્રશ્ન પૂછે તો આ બધી માહિતી લખજો અને નામ સાથે લખવાની છે. વનસ્પતિની ઔષધીય ઉપયોગિતા. વનસ્પતિ કઈ છે? તો સર્પગંધા. અને એનું ઔષધીય ઉપયોગિતા શું છે? તો લોહીના ઊંચા દબાણના રોગની સારવારમાં, એટલે કે જેને બીપીનો પ્રોબ્લેમ હોય છે, જેને બીપી હાઈ રહેતું હોય છે, તેને સર્પગંધા વનસ્પતિનો ઉપયોગ કરવો જોઈએ. લીમડો તો જીવાણુ પ્રતિરોધક છે, એટલે કે બેક્ટેરિયાની સામે આપણને લડવા માટેની શક્તિ લીમડો પૂરું પાડે છે. તુલસી શરદી, ઉધરસ અને તાવમાં આપણે બધા જાણીએ છીએ કે તુલસી છે જેનો આપણે કાયમ ઉપયોગ કરતા હોઈએ છીએ, ઘર આંગણે તુલસી આપણને જોવા મળે છે. અર્જુન સાદડ એ હૃદય રોગની સારવાર માટે વપરાય છે. બીલી વાત અને કફના દોષોને દૂર કરવા માટે. ગળો મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ, તાવ, સાંધાના દુખાવામાં. હરડે કબજિયાત, વાળ અંગેના રોગો વગેરેમાં ઉપયોગી છે. આમળા વાયુપિત્તને દૂર કરે છે અને પાચક હોય છે, એટલે કે પાચન ક્રિયા સારી કરે છે. કરંજ ચામડીના અને દાંત પેઢાના રોગો માટે વપરાય છે. આ ઉપરાંત ખાખરાના પાનમાંથી પતરાળા અને પડિયા, ખેરના લાકડામાંથી કાથો. આ કાથો તમે બધા જાણતા હશો, જે પાન ખાતા હોય છે ને રેગ્યુલર, તો એમાં કાથો લગાવવામાં આવે છે, એ ખેરના લાકડામાંથી બને છે. ટીમરૂના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે. જે સિગરેટ અને બીડી જે ઘણા પીતા હોય છે, તેમાં જે બીડી છે એના માટે જે પાન હોય છે તે ટીમરું હોય છે, ટીમરું વૃક્ષ હોય છે, તેમાંથી બને છે. જંગલો વનવાસી પ્રજાને આજીવિકા તેમજ ખોરાક પૂરો પાડે છે. આમ જંગલો માનવ જીવનને સામાજિક અને આર્થિક વિકાસમાં યોગદાન આપે છે. મહત્વ મોસ્ટ આઈએમપી, 4 માર્કમાં કે 5 માર્કમાં પૂછાઈ શકે છે અને ખૂબ જ ઇઝી છે. આપણે બધા જાણીએ છીએ, નાના ધોરણથી આપણે મહત્વ લખતા આવ્યા છીએ કે જંગલોનું પર્યાવરણીય મહત્વ છે, જેમાં જંગલો વરસાદ લાવવા માટે ઉપયોગી છે, વાતાવરણને વિષમ બનતું અટકાવે છે. વિષમ એટલે શું? અતિશય ઠંડી નહીં અને અતિશય ગરમી પણ નહીં, આવું સમ વાતાવરણ બનાવે છે. વિષમ બનતું અટકાવે છે. વિષમ એટલે શું? તો અતિશય ગરમી પડવી અથવા તો અતિશય ઠંડી પડવી, તો એ વાતાવરણ કેવું થઈ જાય છે? વિષમ બની જાય છે, તેને અટકાવે છે. પ્રાણદાયી વાયુ ઓક્સિજન પૂરો પાડે છે.
જે આપણો પ્રાણદાયી છે, જેના વગર કોઈ પણ સજીવનું જીવન શક્ય નથી, તેઓ ઓક્સિજન વાયુ છે તે જંગલો પૂરો પાડે છે. જંગલ પૂર નિયંત્રણ કરે છે. કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું જંગલો શોષણ કરે છે. જંગલો જમીન ધોવાણ અટકાવે છે. આપણે બધા જાણીએ છીએ કે અતિશય વરસાદ પડે છે તો જે જમીનનું ધોવાણ થાય છે તે જંગલો છે તે અટકાવે છે. તેના મૂળ છે તે જમીનને જકડી રાખે છે, જેના લીધે જમીનનું ધોવાણ અટકે છે. જંગલો ભૂમિગત જળને જાળવી રાખે છે. જંગલો રણને આગળ વધતું અટકાવે છે. હવા પ્રદૂષણ ઘટાડવામાં જંગલો ઉપયોગી છે. જંગલો કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે, હવાને શુદ્ધ કરે છે. જે વન્ય સૃષ્ટિ છે, જે સજીવો છે, જે જંગલના ઉપર નિર્ભર છે, તેમને આશ્રય સ્થળ પૂરું પાડે છે. એ વન્યજીવ સૃષ્ટિ છે તેમનું આશ્રય સ્થળ તો કયું છે? કુદરતી આશ્રય છે તેમનું તો જંગલો છે. આપણે જાણીએ છીએ કે બધા જે પ્રાણીઓ હોય છે તે ક્યાં રહે છે? તો જંગલમાં રહે છે. જ્યાં વન્ય જીવ સૃષ્ટિ છે, સજીવો છે, જે વનમાં રહેતા હોય છે, તેમને આશ્રય પૂરું પાડે છે. જંગલો સાહસિક પ્રવાસન પ્રવૃત્તિ માટે આદર્શ ક્ષેત્ર છે. એટલે ઘણા લોકો જે સાહસિક પ્રવૃત્તિની પ્રવાસન પ્રવૃત્તિ કરતા હોય એમના માટે આદર્શ છે જંગલો. રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો તથા જૈવ વિવિધતાના સંદર્ભે કેટલાક જૈવ આરક્ષિત કરવામાં આવ્યા છે. જે જંગલો છે તેને આરક્ષિત કરવામાં આવ્યા છે. શાના માટે? તો રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે, અભયારણ્ય તરીકે અથવા તો જૈવ આરક્ષિત વિસ્તાર તરીકે તેને જંગલોને આરક્ષિત કરવામાં આવ્યા છે, જેમાં વન્ય સજીવ સૃષ્ટિ અને જે આદિવાસી નિશ્ચિત પ્રજાતિઓ છે તે જ વસવાટ કરી શકે, તેમના સિવાય અન્ય કોઈ વસવાટ કરી શકતા નથી. તો આ બધા નિયમો કરવામાં આવ્યા છે અને આ જંગલનું મહત્ત્વ છે. હવે આપણે તેનું સંરક્ષણ કેવી રીતે કરીશું? તો વનસ્પતિ જીવન, પ્રાણી જીવન અને માનવ જીવનના આંતરસંબંધથી પારિસ્થિતિક તંત્રનું સર્જન થાય છે, પરંતુ માનવીની પર્યાવરણીય વિરોધી પ્રવૃત્તિ અને માનસિકતા તથા સ્વાર્થવૃત્તિના કારણે પારિસ્થિતિક તંત્રમાં ખલેલ પહોંચે છે. એટલે આપણું જે વનસ્પતિ, પ્રાણી જીવન અને માનવ જીવનનું જે આંતરસંબંધો છે ને, એ આંતરસંબંધોથી જે તંત્ર રચાય છે, આ ત્રણેયથી, વનસ્પતિથી, પ્રાણીથી અને માણસથી, તો એ તંત્રને શું બોલાશે? તો તે તંત્રને પારિસ્થિતિક તંત્ર કહેવાય છે, જેનું સર્જન આ આંતરસંબંધના લીધે થાય છે. પણ માણસ જે પોતાના સ્વાર્થ વૃત્તિના લીધે આ પારિસ્થિતિક તંત્ર છે, જે સંબંધો છે, જે આંતરસંબંધ છે પ્રાણી, વનસ્પતિ અને માણસ વચ્ચે, તેમાં ખલેલ પહોંચાડે છે. કારણ કે આપણે પોતાના સ્વાર્થ માટે ઉપયોગ કરીએ છીએ વનસ્પતિનો, પરંતુ એના માટે જંગલોને કાપીએ છીએ. જંગલોના કપાવાથી પ્રાણીઓનું જે આ નિવાસસ્થાન છે ને એ જતું રહે છે અને નાશ પામે છે, અને જેના લીધે આ જે આખું તંત્ર રચાયેલું છે વનસ્પતિ, પ્રાણી અને માનવ જીવન વચ્ચેનું, તેમાં ખલેલ પહોંચે છે. જંગલોના વિનાશ માટે માનવીના જમીન મેળવવાની ભૂખ સૌથી વધારે જવાબદાર છે. આપણે બધા જાણીએ છીએ કે માણસની સૌથી મોટી ભૂખ જમીન મેળવવાની છે. ઉપરાંત વસ્તીનો વધારો થાય છે, ઉદ્યોગોને રહેણાંકી વિસ્તારથી દૂર લઈ જવાની નીતિ શહેરીકરણના લીધે, એટલે કે શહેરોનો વિકાસ થવાના લીધે, શહેરોનું પ્રમાણ વધવાના લીધે. બહુહેતુક યોજના. બહુહેતુક યોજના એટલે શું? તો આ જે બંધનું નિર્માણ થાય છે ને એને બહુહેતુક યોજના કહેવામાં આવે છે. એટલે આ જે બંધોનું નિર્માણ થાય છે તે, સડકોનું નિર્માણ, ઇમારતી અને બળતણ માટેનું લાકડું મેળવવા માટે ઝૂમ ખેતી. આ ઝૂમ ખેતી શબ્દને ઓળખજો. ઝૂમ ખેતી એટલે શું? તો બળતણ અને લાકડું મેળવવા માટે શું કરે? તો જંગલમાં જાય અને ત્યાંના બધા જે ઝાડ હોય છે તેને કાપી નાખે છે અને એટલો વિસ્તાર હોય છે ત્યાં આગળ ખેતી કરે છે. અને જે ખેડૂતો હોય છે કે જે પરિવાર હોય છે કે જે સમૂહ હોય છે થોડા ટાઈમ માટે ત્યાં આગળ રહે છે, જ્યાં સુધી જમીનમાં ફળદ્રુપતા હોય છે ત્યાં સુધી. અને જ્યારે ફળદ્રુપતા જમીન ઓછી થઈ જાય એટલે પાછા બીજા વિસ્તારમાં જશે, જંગલીય વિસ્તાર હશે જ્યાં આગળ ઝાડ હોય છે એને ફરીથી કાપે છે અને એ વિસ્તારનું ઇમારત અને બળતણનું લાકડું મેળવે છે અને ત્યાં આગળ ખેતી કરે છે. તો આવી ખેતીને ઝૂમ ખેતી કહેવાય. કાયમી એ જ જગ્યાએ સ્થિર ના રહે, પરંતુ પોતાનું સ્થળ છે ખેતી માટેનું તે વારે ઘડીએ બદલે અને તે વિસ્તારમાં આવતા જેટલી પણ વનસ્પતિ છે તેનો એ લોકો નાશ કરે છે અને તેનું લાકડું મેળવે છે. દાવાનળથી, એટલે જંગલમાં જે આગ લાગે છે તેને દાવાનળ કહેવાય, કે આ કારણથી જંગલનો વિનાશ થાય છે. જંગલનો વિનાશ થવાથી પર્યાવરણની સમતુલા ખોરવાય છે. આ વિનાશ થવાથી પર્યાવરણને ઘણી વિપરીત અસર થઈ છે, જેમાં વરસાદનું પ્રમાણ ઘટી જાય છે, દુષ્કાળ પડે છે, ગ્લોબલ વોર્મિંગ એટલે કે વૈશ્વિક તાપ વૃદ્ધિ થાય છે, જેના વિશે આપણે જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગ થાય છે, તાપમાનમાં સતત વધારો થતો રહ્યો છે. ગ્રીન હાઉસ ઇફેક્ટ થાય છે, જેને હરિતગૃહ પ્રભાવ કહે છે. રણીકરણ એટલે કે રણનો વિસ્તાર વધે છે. વન્યજીવો નિરાશ્રિત થવા, જંગલો નથી રહેતા એટલે વન્યજીવો છે તેમનું આશ્રય સ્થાન રહેતું નથી. 1952ની રાષ્ટ્રીય નીતિ પ્રમાણે દેશમાં 33% ભૌગોલિક વિસ્તારમાં જંગલો હોવા જોઈએ. એટલે આપણી જે ભૌગોલિક વિસ્તાર છે, જે રચના છે એ પ્રમાણે 1952માં જે રાષ્ટ્રીય નીતિ થઈ હતી તે પ્રમાણે 33% હોવા જોઈએ, એના બદલે 23% જ વિસ્તાર છે. અને ગુજરાતમાં તો આનું પ્રમાણ લગભગ 10% જેટલું જ છે. આમ જંગલ વિનાશને અટકાવવું આવશ્યક છે અને આના માટે આપણે વન સંરક્ષણ અને વન સંવર્ધન કરવું જોઈએ. આ માહિતી માટે છે માત્ર કે ગુજરાતમાં IUCN એટલે કે International Union for Conservation of Nature Red Data Book પ્રમાણે રેડ ડેટા બુકમાં માહિતી આપી હોય છે કે જે વનસ્પતિ છે જે ભય હેઠળ હોય છે કે વનસ્પતિનું પ્રમાણ અતિશય ઓછું હોય કે ભવિષ્યમાં એ વનસ્પતિ જોવા નહીં મળે, તો તેનું આખું ડિટેલ આપેલી હોય છે. રેડ ડેટા બુક બનાવેલી છે, જેમાં કયું છે વનસ્પતિને પ્રાણીઓ ભય સ્થાનમાં આવેલા છે કે જેમનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, એમનો નાશ થઈ જાય. જેમ કે ડાયનાસોર છે, તો એવું કહેવામાં આવે છે કે બહુ પહેલાં હતા ડાયનાસોર અને પછી તેનો નાશ થઈ ગયો છે. ચિત્તો છે જોવા મળતો નથી, સિંહોની સંખ્યા ખૂબ જ ઓછી છે, વાઘની સંખ્યા પણ ખૂબ જ ઓછી જોવા મળે છે. તો આ બધી માહિતી રેડ ડેટા બુકમાં આપવામાં આવી છે, જેમાં સફેદ ખાખરો, ગુગળ, નીલસોટી, સીસમ, આમળી, અટક, હરડે વગેરે જેવી વનસ્પતિને ભય હેઠળની કક્ષામાં મૂકવામાં આવી છે.
જંગલના જતન માટેનો ઉપાયો. આ પરીક્ષામાં 2 માર્કમાં પૂછાય કે જંગલનું જતન કરવું હોય તો તમે કયા ઉપાયો કરો? તો જંગલનું જતન અને સંવર્ધન કરવું હોય તો ભારત સરકારે કયા ઉપાય કર્યા છે? તો 1952માં રાષ્ટ્રીય વન નીતિ અમલમાં મૂકી છે. એક માર્કનો સવાલ, રાષ્ટ્રીય વન નીતિ છે તે ક્યારે અમલમાં મુકાય છે? તો 1952માં અમલમાં મુકાય છે. 1980માં સંસદે વન સંરક્ષણ અધિનિયમ પસાર કર્યો. શબ્દોમાં ડિફરન્સ છે, જોઈ શકો છો. અધિનિયમ એ કાયદો હોય છે. વન સંરક્ષણ અધિનિયમ કાયદો ક્યારે બનાવ્યો છે? 1980માં સંસદે પસાર કર્યો છે. અને 1988માં નવી રાષ્ટ્રીય વન નીતિ જાહેર કરી છે. નવી નીતિ છે આના સંદર્ભમાં જાહેર કરવામાં આવી. આમ જંગલના જતન માટે નીચેના ઉપાયો કરવામાં આવ્યા છે. જંગલ આપણું રાષ્ટ્રીય સંસાધન છે અને તેનું જતન કરવું આપણી નૈતિક ફરજ છે અને તેને કેળવવું જોઈએ. વૃક્ષ છેદન અટકાવવું જોઈએ, એટલે આપણે જે વૃક્ષોને કાપીએ છીએ તે અટકાવવું જોઈએ. ગેરકાયદેસર વૃક્ષ કાપનારને કડક સજા કરવી જોઈએ, એટલે કે ગેરકાયદેસર કે કોઈને જાણ નથી, સરકારની મંજૂરી વગર જે વૃક્ષ કાપવામાં આવે છે તેવા વૃક્ષ કાપનાર વ્યક્તિની ધરપકડ કરવી જોઈએ અથવા કડક સજા કરવી જોઈએ. વન મહોત્સવ અને સામાજિક વનીકરણના કાર્યક્રમોમાં લોકભાગીદારી વધારવી જોઈએ. આપણે દર વર્ષે વન મહોત્સવ ઉજવાય છે ગુજરાતમાં પણ, એટલે ગુજરાતના જડેશ્વરમાં હમણાં જ વન મહોત્સવ ઉજવાયો હતો. તો આપણા જે મુખ્યમંત્રી છે વિજયભાઈ રૂપાણી, તેમને વન મહોત્સવ ઉજવ્યો હતો. એટલે અહીંયા આગળ અહીંયા વનોનું પ્રોત્સાહન આપવું જોઈએ, લોકોને સમજણ હોવી જોઈએ કે આ રીતે વન મહોત્સવ થાય છે અને લોકો સહભાગી થવા જોઈએ. પડતર જમીન, નદી, રેલવે, સડકોની બંને બાજુમાં વૃક્ષારોપણ અને સંવર્ધન કરવું જોઈએ. આપણે જોઈએ છે કે કોઈ પણ હાઈવે પર જતા હોઈએ ત્યારે સડકની બંને બાજુ વૃક્ષોને રોપવામાં આવે છે, તેને સંવર્ધન પણ કરવામાં આવે છે. આગળ છે પર્યાવરણ શિક્ષણ અને શાળાકીય અભ્યાસક્રમમાં પર્યાવરણની જાગૃતિ લાવવી, પર્યાવરણને લગતા દિવસોની ઉજવણી કરવી જોઈએ. અહીંયા આગળ દિવસો આપ્યા છે. 21 માર્ચ વિશ્વ વન દિવસ છે, 22 એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ, 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. જુલાઈ મહિનો છે આખો વન મહોત્સવ હોય છે, એટલે ખાસ યાદ રાખજો વન મહોત્સવ ક્યારે ઉજવાય છે? તો જુલાઈ માસમાં ઉજવાય છે. 16 સપ્ટેમ્બર તો વિશ્વ ઓઝોન દિવસ છે. આના વિશેની માહિતી તો વિશ્વ ઓઝોન દિવસની વિજ્ઞાનમાં પણ આપેલી છે, જેમાં આવે છે 16 સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ. જંગલમાં આગ ન લાગે તેની તકેદારી કરવી જોઈએ અને જો આગ લાગે તો ત્વરિત શમન કરવું જોઈએ. પછી આપણે જાણ્યું હતું કે બ્રાઝિલમાં આગ લાગી હતી ને ઘણા બધા જંગલોનો નાશ થઈ ગયો હતો. એમેઝોનમાં પણ આગ લાગી હતી, તો એની માહિતી આપણને ખ્યાલ છે કે આ રીતે જંગલમાં દાવાનળના લીધે આગ લાગે છે, તો તે આગ બુઝાઈ જાય, જલ્દી તેનું શમન થાય તેના ઉપાયો કરવા જોઈએ. ઉર્જા મેળવવાના ઉપયોગમાં લેવામાં આવતા લાકડાના સ્થાને સૌર ઉર્જા, બાયો ઉર્જા, પવન ઉર્જા જેવા ઉર્જાના પુનઃપ્રાપ્ય સ્ત્રોતનો ઉપયોગ કરવો જોઈએ. એટલે કે છે કે બધા જે લાકડા મેળવવા માટે જંગલોનો નાશ કરે છે, તો એ લાકડાના બદલે સૌર ઉર્જા, બાયો ઉર્જા છે, પવન ઉર્જા છે વગેરે પુનઃપ્રાપ્ય છે, એટલે કે ફરીથી જેને મેળવી શકાય છે તેવા સ્ત્રોતનો ઉપયોગ કરવો જોઈએ. પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા, એટલે કે ટેલિવિઝન છે, સમાચાર પત્ર છે વગેરે દ્વારા લોકોને જંગલોનું મહત્ત્વ સમજાવવું જોઈએ.
અને આ બાબતે લોકજાગૃતિ લાવવી જોઈએ. આ જાણવા માટે છે માત્ર કે વૈશ્વિક લોકજાગૃતિ લાવવાના હેતુથી 2011ના વર્ષને વિશ્વ વન વર્ષ તરીકે ઘોષિત કર્યું છે. ખાસ યાદ રાખજો, આ તમારા નોલેજ માટે છે, એક્ઝામમાં પૂછાય એવું જરૂરી નથી, પણ તમારા સમજણમાં આવવું જોઈએ કે 2011નું વર્ષ છે તે વિશ્વ વન વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવ્યું હતું, જાહેર કરવામાં આવ્યું હતું. સામાજિક વનીકરણ એટલે પર્યાવરણ, સમાજ અને ગ્રામીણ વિકાસને મદદરૂપ થવાના હેતુથી જંગલોનું વ્યવસ્થાપન અને સંરક્ષણ કરવું તેમજ પડતર જમીન પર વૃક્ષારોપણ કરવું. દહેરાદૂન સ્થિત જંગલ સંશોધન સંસ્થા, જે જંગલ વિષયક સંશોધન કરે છે, એ દહેરાદૂનમાં આવેલી છે. આમ અહીંયા આગળ આ કુદરતી વનસ્પતિ પાઠ પૂરો થાય છે.